નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલ આમ્રપાલી કોમ્પ્લેક્ષમાં વીજ મીટરોમાં આગ લાગતા ધડાકા સાથે લોકોના જીવ પડીકે બંધાયા હતા, ત્યારે ફાયર બ્રિગેડના જવાનોએ સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. વડોદરામાં વધુ એક આગની ઘટના સામે આવી છે. કારેલીબાગ વિસ્તારમાં આવેલ આમ્રપાલી કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી. વીજ મીટરમાં આગ લાગતા ધડાકા થયા હતા. આ દરમિયાન હાજર લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. એમજીવીસીએલની ટીમે પણ સ્થળ પર પહોંચી વીજ પુરવઠો બંધ કર્યો હતો. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળ્યું છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.